પોરબંદર નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બની, પરંતુ ગાંધી ભૂમિમાં ગંદકી યથાવત જોવા મળી રહી છે. મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અને ડેપ્યુટી કમિશનરને છેલ્લા કેટલાક દિવસોથી ફોટો સેશન કરાવવાનો રાજકીય રંગ લાગ્યો હોય તેમ અગાઉ પાલિકાના સુધરાઈ સભ્યો અને સેનિટેશન વિભાગ ફોટો સેશન કરાવીને પોતાની કામગીરી બતાવતું હતું. એ રીતે 2 દિવસથી પોતાની નજીવી કામગીરીને પણ મોટી દેખાડી રહ્યા છે, પરંતુ વાસ્તવિકતા કંઈક જુદી છે. મહાનગરપાલિકા દ્વારા રાત્રિ સફાઈ શરૂ કરવામાં આવી હોવાનો અધિકારીઓ દ્વારા મોટો દાવો કરવામાં આવ્યો હતો, પરંતુ આ video સ્પષ્ટ સાબિત કરે છે કે પોરબંદરમાં રાત્રિ સફાઈ થઈ નથી અને ગંદકી યથાવત રીતે જોવા મળી રહી છે. જો અધિકારીઓને પણ રાજનેતાઓની જેમ મોટી મોટી વાતો કરવામાં રસ હોય અને વાસ્તવિક રીતે કામગીરી થાય તેમાં કોઈ રસ ન હોય, તો તેઓએ પણ રાજકારણમાં ઝંપલાવી દેવું જોઈએ. પોરબંદરવાસીઓને એવી આશા હતી કે અધિકારીઓએ શાસન સંભાળ્યું છે તેથી વહીવટમાં સુધારો થશે, પરંતુ ગંદકીની વધી રહેલી ફરિયાદો જોતા એવું લાગી રહ્યું છે કે કશો સુધારો થયો નથી. જો રાત્રિ સફાઈ થઈ હોય તો બંગડી બજારના વહેલી સવારે લેવાયેલા આ દ્રશ્યો છે, તેમાં ગંદકી ક્યાંથી આવી? પોરબંદરને ખરા અર્થમાં સ્વચ્છ કરવા માટે પબ્લિસિટી સ્ટન્ટ બંધ કરીને નક્કર કાર્યવાહી કરવી જોઈએ તેવી લાગણી પોરબંદરવાસીઓ વ્યક્ત કરી રહ્યા છે.